વિસ્તારમ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના માલિક સાથે માતકુર થતા 3 રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલ રૂમની ઘટનામાં એક આરોપીને હરિયાણા રાજ્યના ગુડગાવ રામેલા મેદાન કદગી શહેર ક્રાઈમ બ્રાન્ચ ઝડપી પાડી ગુનામાં વપરાયેલા પિસ્તોલ કાર્ટુઝ નંગ 11 કબજે કર્યા તારીખ 5મી જૂનનો રોજ પુના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કૃષ્ણ ફેશન નામની જે ખાતો તો એમ્બ્રોડરીનો ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસની ખાતો હતું આ ખાતામાં સવારના સાડા બાર આગે આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા હિસાબો ત્યાંથી ભાગી જાય છે આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડા એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ ઝાંગાડા જે મૂળ હરિયાણા હિસ્સાનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં તપાસ દિલ્હી ખાતેથી ગુડગાંવ હરિયાણાથી ઉર્ફે ધરમપાલ ઝાંગાડા મળી આવ્યો આની પૂછપરછ કરતાં એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપ દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈક ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે આ લોકોએ ભાગતા પહેલાં પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને દાટીને છુપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આને જોયું હોય બે પંચો રૂબરૂ વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે દિલીપસિંગ અર્જુનસિંગ પહેલાં આ જ ખાતામાં નોકરી કરતો હતો એને નોકરીમાંથી એની ઝઘડો વારંવાર ઝઘડો કરવાની એને દારૂ પીવાની આદતના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું હતું દિલીપસિંઘ વેપન લાવ્યો હતો દિલીપસિંહ પકડાવવાથી ક્યાંથી વેપન આવ્યું હતું એ તપાસ દરમિયાન મળી આવશે